હેલો મિત્રો, નમસ્કાર. આગામી 25 ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી કાંકરિયા પરિસરમાં કાંકરિયા કાર્નિવલ 2025નું આયોજન થશે, જેમાં અંદાજે 25 લાખ કરતાં પણ વધુ સહેલાણીઓ ઉમટી પડે તેવી શક્યતા છે. જે બાબતને ધ્યાનમાં રાખી નાગરિકોની સુરક્ષા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 5 કરોડનો વ્યક્તિગત અકસ્માતનો વીમો લેવામાં આવ્યો છે. આ વીમામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ સ્ટાફ જે ત્યાં પરિસરમાં હાજર હશે, એજન્સીનો સ્ટાફ તેમજ સહેલાણીઓને વીમા કવરેજ કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૈનિક 5 લાખ લોકો કાંકરિયા પરિસરમાં સવારથી સાંજ સુધી આવશે તે બાબતને ધ્યાનમાં રાખીને વીમો લેવામાં આવ્યો છે, જેના માટે વ્યક્તિદીઠ રૂપિયા 1 લાખનું કવરેજ ની ગણતરી કરવામાં આવી છે. આ ઉપરાંત રૂપિયા 10 કરોડનો ફાયર ઇન્સ્યોરન્સ પણ લેવામાં આવ્યો છે, જેમાં તમામ સ્ટેજથી શરૂ કરીને કાંકરિયા પરિસરમાં કાર્નિવલ દરમિયાન જે પણ વ્યક્તિ હાજર હોય કે જે પણ વસ્તુ હાજર હોય તેનું વીમા કવરેજ કરવામાં આવ્યું છે. તદુપરાંત પબ્લિક લાયબિલિટી માટે રૂપિયા 5 કરોડનો અલગથી વીમો લેવામાં આવ્યો છે, જેમાં તમામ રિસ્કનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ નાગરિકોની પૂર્ણ સુરક્ષા રહેશે. આ રીતે જોતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવલના 7 દિવસ દરમિયાન કુલ 5015 કરોડનો વીમો લેવામાં આવશે, જેના પેટે રૂપિયા 3,90,000નું પ્રીમિયમ ભરાશે. બસ, હવે શહેરીજનો ચિંતા મુક્ત થઈને કાંકરિયા કાર્નિવલના 7 દિવસ દરમિયાન કાંકરિયા પરિસરનો માં તમામ પ્રકારનો આનંદ ઉઠાવે તેવી અપેક્ષા કોર્પોરેશન રાખી રહી છે.